છોટે છોટે ગ્વાલ, છોટે છો છોટે છો મેરો મદન ગોપાલ, દૂધ પીએ ગ્વાલ, મખન ખાએ મદન ગોપાલ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આજે કરણપુર ગામની અંદર અયોધ્યાની અંદર રામ ભગવાન બિરાજમાન થાય છે, ત્યારે કરણપુર ભાથી દાદાના ગ્રાઉન્ડ પ્રાંગણની અંદર કરણપુર ગ્રામજનોએ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલ છે. અત્યારે રામ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. એ દરમિયાન ગ્રામજનો સર્વ અહીંયા ઉપસ્થિત છે અને એ પછી પ્રસાદ વિતરણ અને રાત્રે દીપ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને કરણપુર ગ્રામવાસીઓને કરણપુર ભાથી દાદાના મંદિરની અંદર દીપ યજ્ઞ માટે આપવામાં આવે છે. કાલે આજે અમારા ગામની અંદર શ્રી રામ ભગવાનની શોભાયાત્રા કરવામાં આવે છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
ભગવો લહેરાય સીતારામ, ભારતમાં ભગવો લહેરાય સીતારામ. ભારતમાં ભગવો લહેરાય સીતારામ. એ અયોધ્યા નગરીમાં પધારો સીતારામ, અયોધ્યા નગરીમાં પધારો સીતારામ. સીતારામ અયોધ્યા નગરી મો રામ, કોણ કોણ વાટ્યો જોવે સીતારામ. એ ભાઈ ભરત વાટ્યો જોવે સીતારામ, માતા તમારી વાટ્યો જોવે સીતારામ. એ વન મોતી વેલા પધારો સીતારામ, વન મોતી વેલા પધારો સીતારામ. જય જય રામ. વન મોતી વેલા પધારો સીતારામ. એ ભક્તો જોવે તમારી વાટ્યો સીતારામ, ભક્તો જોવે તમારી વાટ્યો સીતારામ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પુષ્પક વિમાનમાં આયા સીતારામ, પુષ્પક વિમાનમાં આયા સીતારામ. કોના કોના સાથે આયા સીતારામ, કના કના સાથે આયા સીતારામ. કના કના સાથે આયા સીતારામ. એ હનુમાન વીર સાથે આયા સીતારામ, હનુમાન વીર સાથે આયા સીતારામ. રામ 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 સીતા રામ સીતા રામ, રામ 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 જય રામ સીતારામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. લક્ષ્મણજી સાથે આયા સીતારામ, લક્ષ્મણજી સાથે આયા સીતારામ. એ રામ રાજના દાડા આયા સીતારામ, રામ રાજના દાડા આયા સીતારામ. અયોધ્યામાં મંદિર.
અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સની અંદર જય શ્રી રામ જરૂરથી લખજો.